નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આજે આપણે દવા ચેન્જ કરી નાખીએ, બીજી દવા આવી જઈએ જે હું તમને અત્યારે લેતો આવું પછી બતાવું આગળ. જે આપણા આ જીરાની અંદર ઓલી દવાનું રિઝલ્ટ નથી આવ્યું એમાં છાંટવાની આપણે શરૂઆત કરી દેવાની છે. થોડોક ટાઈમ લાગી ગયો પણ આવી જઈ છે દવા, એટલે એક નજર જીરું બાજુ મારી દેવી, પછી આગળનો વિડીયો આપણે કન્ટિન્યુ કરીએ કે કેવું કેવું છે અને રિઝલ્ટમાં આ આ ખેલ ફેર પડે છે કે નથી પડતો. એના માટે પહેલાં જીરું ચેક કરશું, આપણું નિશાન ચેક કરશું. અને આમ ગણો તો આખા મારવાનો છે આ વખતે આપણે સ્પ્રે, પણ નિશાનની તો કોઈ જરૂરત છે નહીં, એટલે ખાલી તમને જીરું બતાવી દઉં કે આવી આવી જગ્યાએ આવું આવું જીરું છે, એટલે પરફેક્ટ આપણું નિશાન રહે. તો ચાલો આ જીરું જોઈ લો. આમાં તો કાંઈ એવો રોગ નજરમાં આવતો છે નહીં, પણ છતાંય આપણે આ વખતે આમાં vrishabhનો છંટકાવ કરવાનો છે. તો આપણે કઈ કઈ દવા છે એ બતાવી દઉં તમને આગળ, અને કેવું રિઝલ્ટ આવે છે એની વાત પણ આપણે આગળ વિડીયોમાં કરશું. તો સેજ સેજ છે, આવી આવી જગ્યાએ કોક કોક છોડમાં રોગ છે અને આનું રિઝલ્ટ આપણે આગળના વિડીયોમાં કમ્પ્લીટ કરી દઈશું. કારણ કે તો ફાઇનલી દોસ્તો આપણી પાસે દવા આવી જઈ છે અને એક નજર મરાવી દો દવા બાજુ, કારણ કે ઘણું બધું પત્રિકામાં લખેલું છે અને માપ સાઈઝને એવું બતાવી દઉં, ક્યારે ક્યારે કયો ટાઈમ છે છંટકાવનો એ પણ બતાવી દઉં તમને. તો ચાલો પહેલાં દવા બાજુ નજર મારી લઈ. તો એક છે આવડી આ પોષક સુપરસ્ટાર અને આ કીટનાશક છે, એનું બોક્સ આવી રીતે આવે છે, સ્કેન કરી શકો છો. અને બીજી છે આપણે vrushab, કારણ કે આનું આપણે આખેલ કેટલું રિઝલ્ટ આવે છે એ આપણે છેલ્લે સુધીમાં બતાવી દઈશું. અને આનું માપ પણ હું તમને કહી દઉં. તો આ બંનેનું માપ છે વીસ એમએલ પ્રતિ પંપ, બરાબર. અને બીજી છે આપણી પાસે આ વખતે ધાનુકાનું એમ પિસ્તાલીસ લીધું, ડાયથન ધાનુકા કંપનીનું છે. તો એનું માપ તો લગભગ બધાને ખબર જ હશે, બાકસના બે ખોખા અને ચમચી હોય તો ચાર. અને ત્રીજું છે આપણે ધાનપ્રીતવાળાનું સ્પ્રાઇટ, જે એ કીટનાશક જ છે, બરાબર. અને આનું માપ તો આપણે ખબર જ છે, બે ચમચી. અને શરૂઆત કરી દઈએ આપણે. અને હા હાચન, આ દવા રહીને એ કાં તો સવારના સમયમાં તમે છંટકાવ કરી શકો અને કાં તો સાંજના સમયમાં. આમાં તમે પત્રિકા એક જોઈ લેજો, જે કોઈ વ્યક્તિ આને છાંટતું હોય એ જોઈ લેજો પત્રિકામાં શું શું લખેલું છે, એટલે થોડોક તમને અંદાજ આવી જશે. કારણ કે આમાં એવું કહે છે કે તડકાના સમયમાં નથી તમે છંટકાવ કરી શકતા આનો.
અને આપણે તડકાના સમયમાં છાંટવી નથી, કારણ કે આજ વાતાવરણ જ એવું છે, હાવ વાદળ વાદળ છે આપણે આમ થઈ તે. અને ટાઈમ આમ ગણો ને તો સાડા ત્રણની આજુબાજુ થઈ ગયો છે અને મારે છાંટવાની શરૂઆત કરી દેવી છે. ઝાઝો ટાઈમ આપણે નથી લગાડવો. અને આનું રિઝલ્ટ કેવું આવે છે ને એ એક હું તમને ચોક્કસથી બતાવીશ, કારણ કે આપણે તો આમ બહુ કંટાળી ગયા છીએ બીજી દવાઈઓ છાંટી છાંટીને. જે હમણાં હમણાં બારસોનો ચૂનો લાગ્યો છે એક, બરોબર. આ વખતે એગરાવાળાને અહીં લાવ્યો તો હું મારું જીરું બતાવવા, મેં કીધું આવી રીતે હે બારસોનો ચૂનો લાગ્યો છે અને કોઈ પણ જાતનો ફેરફાર નથી પડ્યો જીરામાં. પડ્યો છે એવું નથી કે નથી પડ્યો, પણ ઓછો પડ્યો છે. અને આ વખતે આપણે જોઈ કેટલો ફેર પડે છે અને પછી આગળ આપણે જોઈશું શું થાય છે. એટલે આ વખતે છાંટીને આપણે ચેક કરી જોઈએ કે જો ફેર પડતો હોય તો આવડી આ દવા વધુ પ્રમાણમાં આપણે લાવ લાવશું. અત્યારે તો અઢીસો અઢીસો ગ્રામ છે બધુંય, એટલે ખોટો બગાડ ન થાય અને ખોટી રીતે આપણે હેરાન ન થઈ જવી કે દવા એક વખત ખરીદી લીધા પછી ખોટે ખોટા હલવાવી નહીં, એ માટે. તો ચાલો ફટોફટ ચાલુ કરી દઈએ છાંટવાનું અને પછી આગળ મળીએ આપણે વિડીયોમાં. શું અને કેટલા સમયમાં હું આમ પૂરું કરું હું એ બધું જોવું જોઈશે નહીં જે, કારણ કે ટાઈમ નથી અને જીરું છે આટલું બધું. આ બધા એમ છાંટવાની છે અને છંટકાવ કરતી વખતે, કારણ કે આ વખતે તો ધીમે ધીમે જ છાંટવી જોઈશે. અને જીરું મોટું થઈ ગયું એટલે એકદમ સરસ લાગે છે, પણ હવે એવું નથી. આવડું આ આપણે સહેજ પાહું છે અને આની કરતાં આગતરું આ પેલી બાજુ છે, આ સામેની સાઈડમાં દોરિયાથી આગળ આવડું અહીંથી આગતરું છે. અને આજ થોડુંક રિઝલ્ટમાં કહેવાય છે, કારણ કે જરા પણ પ્રકાશ નથી અને તમે વાતાવરણ જુઓ, એકદમ વાદળવાળું વાતાવરણ છે. અને હું એ માટે રહી ગયો છું કે ટીપડામાં થોડુંક પાણી ગરમ છે, ડારની મોટરનું ભર્યું એટલે આ કૂવાની મોટરનું બેનું મિક્સ કરવું પડશે. અને વાત કરીએ છોડની તો ભાઈ આવા છોડવા હોય ને તો બસ એકદમ મજા આવી જાય. આવા છોડવા દેખાવા જોવો તો મને મજા આવે, બાકી તો કોઈ પણ દવામાં મને જરાય જામે નહીં. છોડ આવો આમ જાડો અને એકદમ ચોખ્ખો ક્લીન ઊભો હોવો જોઈએ. બાકી ફટોફટ ભરીને ચાલુ કરી દઈએ, કારણ કે માપ તો બધાનું કહી દીધું છે મેં. અને પછી ખોટે ખોટું મને એમ ન થાય કે મેં નથી છાંટી, આજનો દી રહી ગયો, ખમી ગયો, કાલ છાંટીશ, પમદી છાંટીશ. એટલે ફટાફટ ચાલુ કરી દઉં, એટલે ખોટો ટાઈમ ના બગડે તમારો કે મારો, અને ખોટો ખોટો વીડિયો ન લાંબો થાય. એટલે આપણે થોડુંક એમ ઉતાવળથી કામ પતાવવું છે. તો ચાલો આગળ મળીએ પછી છાંટતા છાંટતા. તો છાંટતા છાંટતા એક નવું નોટિસ થયું. હા જુઓ, જીરું ઉપરથી પીળું દેખાય ને આ કોરે કોરે જ થયું છે, બીજે કંઈ નથી થયું.
પાળી તે બીજે ક્યાંય નથી આવું. તો એ બે ત્રણ કેરામાં જ છે, એવું બધી છે નહીં. એ શેના કારણે થયું એ ખબર નહીં, પણ પાણી ભરાણું એના કારણે એવું થયું હોય તો એ ખબર નહીં. અને આપણે ત્રણ પપ કમ્પ્લીટ થઈ ગયા છે, હવે લગભગ બે પપ થાય છે તો ઓરા છ વાગી જાય છે. અને છ વાગી જાય એટલે તો તમને ખબર જ છે કે મારે કાયમી કામ ધંધો છે કે અહીંથી સીધે સીધો જઈશ, ઢોરને નીણ નાખીશ અને થોડુંક શાકભાજી ઉતારીશ. આજનું વિચારવાનું છે કે શાકભાજીમાં શું બનાવાય, એટલે આ તો અમારે જવું પડે છે ઉતારવા. કાં તો હું જાઉં, કાં તો મારેથી નાનો ભાઈ છે. વધુ ભાગ તો હું જ જાઉં છું, કારણ કે મને એવું થોડું થોડું એવું કામ હોય ને મને મજા આવે. કારણ કે કોઈ દિવસ આળા ના કરવી, આળા કરીએ છે ને મૂડની એસી તેસી થઈ જાય ને પછી કાયમ આળા આળસ કરી કરીને છે ને મજા ન આવે. એટલે આળસ હું એ માટે નથી કરતો. અને આમ ગણો તો હું આખો દી આડો અવળો કામ ઉપર વહેતો જ હોય. અને આળસ ક્યારે ચડે કે થોડો ઘણો બીમાર પડવું પડવું હોઉં ને તો જ આળસ ચડે, બાકી કોઈ જાતની આળસ હોય નહીં. અને આળસ કરવાથી છે ને મજા ન આવે, કારણ કે આટલી ઠંડી પડે છે હજી હું ક્યારેય કોટ પહેરીને નહીં તમને નજરમાં આવું, અને લગભગ આવી છે નહીં. મને કોઈ ઠંડીથી એવી કોઈ તકલીફ નથી થતી, કારણ કે કોટ પહેરીને ખોટે ખોટું કુંડલું વળીને બેહવું. આ એક છે, હું સવારમાં જાગીને તરત ચૂલે બેહવું, મારે ચૂલે બેહવા જોવે, ચૂલે બેહવીને મજા ન આવે. ચા પી રહું ત્યાં સુધી ચૂલે અને પછી સીધો ખેતરમાં. એટલે આમ ગણો તો હું સાડા સાતથી આઠના ગાળામાં હું ખેતરમાં કામ કરવા જઉં છું, કારણ કે સવારમાં જાગીને તરત પહેલાં મોઢું બોઢું ધોઈ ચા પી અને પછી સીધો શાકભાજી ઉતારવા, શાકભાજી ઉતારીને તરત જમવાનું બને, જમવાનું બને એટલે જેવું તેવું થોડું ઘણું ખાઈ લઉં અને પછી સીધે સીધો નીકળી જવાનું. એટલે આળસ ન થાય. અને આળસ એ નકામી વસ્તુ છે આપણા માટે, અને ખેડૂતો માટે તો ખાસ કરીને આળસ નકામી વસ્તુ છે. તો ચાલો, આજના લગભગ પાંચ પપ જેવું થાય છે તો સાંજ પડી જશે, એટલે મારે ઢોરા હાટું નીંદ લેવા જવું જોઈશે. કારણ કે અત્યારે જ્યાં સુધી ખડ છે ને ત્યાં સુધી ઢોરને લીલું ખડ નાખ્યું ને બે લીટર દૂધ વધારે કરે, પછી ખડ નાખતા બંધ થઈ જાવ એટલે એની જગ્યાએ આવી જાય. ચાલો મળીએ આગળ. આ તો વીડિયો બનાવવામાં થોડીક તકલીફ થાય છે ને એટલે મને વીડિયો લાંબો બનાવવું બનાવવું થતું નહીં. હમણાં જે ગોટો વળેલું જીરું બતાવ્યું ને એ ખાલી ત્રણ કેરામાં જ છે, અને એ ત્રણ કેરામાં સારું જ નથી થતું, દવા છાંટીને છાંટીને થાકી રહ્યા હોય. બાકી આમાં જુઓ, ક્યાંય તમને એવું નજરમાં આવશે નહીં, એવું બહુ ગોટો વળેલું ક્યાંય છે જ નહીં. પણ વખતે લગભગ દવા છાંટશું એટલે કમ્પ્લીટ થઈ જવું જ હવે.
અને આ બધું છે ને નવું બુરાણ છે, એના કારણે જો થોડું ઘણું એવું તકલીફ થતી હોય તો ખબર નહીં, કારણ કે આ બાજુ છે ને છેલ્લે આ વખતે અહીંથી તલાવડું ફૂટ્યું હતું અને આ બધું પાણી અહીં હોહરું પડ્યું હતું, એટલે આ બાજુ આમ જતું રહ્યું છે પાણી. અને કાંકરા કાઢી નાખ્યા. જો આવા કાંકરા તો આખા પડામાં છે, ખાલી આ બેથી ત્રણ કેરામાં જ કાળી જમીન છે, બાકી કાંકરા જો બધી તમને નજરમાં આવશે. એમ પાણી પાવામાં જો કાંકરામાં છે ને સહેજ વધી જાય, આમ સુકાઈ જાય ઉપરથી ને અંદરથી લીલું હોય એમને, એટલે આમાંય થોડીક તકલીફ પડે. આ જો સુકાતું જ નહીં, લીલું લીલું રહે. એટલે ઝાઝા ટાઈમે પાણી પાવાનું. જો આ લીલાના કારણે લીલું રહેતું હોય છે ને એના કારણે જો પીળું થાય, આમાંય કોક કોક દેખાય છે જે જગ્યાએ વધારે લીલું છે એ જ જગ્યાએ, કારણ કે હવે કેરા ફોડવા જોઈશે, હવે એમાં નહીં હાલે ખોટે ખોટું. તો ફાઇનલી છ વાગ્યાની આજુબાજુ થઈ ગયું છે અને હવે મારે જવું જોઈશે, કારણ કે હવે ઢોરને નીંદ નાખવાનો ટાઈમ થઈ ગયો અને પાંચ પપ કમ્પ્લીટ છાંટી દીધા છે. એટલે બાકીનું સવારમાં હું આવીને છાંટીશ, કારણ કે દવાઈ તે સ્પ્રાઇટ થોડી હતી એટલે સ્પ્રાઇટ તો ખૂટી રહી છે, કારણ કે એ તો મેં બોક્સ આપણે તોડેલું હતું બતાવ્યું એમાં, એટલે સ્પ્રાઇટ ખૂટી રહી એટલે એ સવારમાં લાવી જશે. તો આજનો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને નવા વિડીયોનો વેઇટ કરજો, થોડાક ટાઈમમાં આવી જશે. તો આજના માટે એટલું જ છે, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા તરફથી જય માતાજી.